ભારતના અગ્રણી બ્યુટી અને લાઇફસ્ટાઇલ ડેસ્ટિનેશન નાયકાએ વીઆર મોલમાં આયોજિત એક રોમાંચક ઇવેન્ટ સાથે તેની અત્યંત સફળ બ્યુટી બારને સુરતમાં ફરીથી રજૂ કર્યું છે. પ્રખ્યાત મેકઅપ આર્ટિસ્ટ જીયા સોસા દ્વારા સંચાલિત માસ્ટર ક્લાસમાં સોથી વધુ સૌંદર્ય ઉત્સાહીઓએ ભાગ લીધો હતો. આ દરમિયાન ઉપસ્થિતોએ ઈએફએલ કોસ્મેટિક, કે બ્યુટી, હુડા બ્યુટી અને નાયકા કોસ્મેટિક જેવી ટોચની કક્ષાની બ્રાન્ડનો ઉપયોગ કરીને સિગ્નેચર બ્રાઇડલ ગ્લેમ લુક હાંસલ કરવા માટે મૂલ્યવાન ટિપ્સ અને તકનીકો શીખી હતી. આવશ્યક મેકઅપ, હેર અને સ્કિન કેર પ્રોડક્ટ્સ દર્શાવતા મેકઓવર સાથે નાયકાએ સુનિશ્ચિત કર્યું હતું કે દરેક સહભાગી અદ્ભુત લાગે. સુરતની રહેવાસી મેકઅપ આર્ટિસ્ટ જીયા સોસાએ સિગ્નેચર બ્રાઇડલ ગ્લેમ લુક બનાવ્યો હતો, જે મોટા દિવસે સરળતાથી લઈ શકાય છે. આ ખૂબ જ પ્રિય કન્ઝ્યુમર કોસ્મેટિક પ્રોપર્ટી વિશે વાત કરતા નાયકાના પ્રવક્તાએ જણાવ્યું હતું કે નાયકા સુંદરતાની દુનિયામાં શ્રેષ્ઠ બ્રાન્ડ, ઉત્પાદનો અને વલણોને નવા અને રસપ્રદ ફોર્મેટમાં ગ્રાહકોની નજીક લાવવા માટે પ્રતિબદ્ધ છે. અમારા બ્યુટી બારને વર્ષોથી ઘણા લોકપ્રિયતા અને પ્રેમ મળ્યો છે અને સુરતે અમને જે પ્રેમ આપ્યો છે તેનાથી અમે રોમાંચિત છીએ. અમે સમગ્ર વર્ષ દરમિયાન વિવિધ શહેરોમાં આવા ઘણા બ્યુટી બારનું આયોજન કર્યું છે અને કેટલાક સૌથી વધુ માંગ ધરાવતી બ્રાન્ડ્સ, નિષ્ણાતો અને સુંદરતામાં ઓફર્સ સાથે અમારા ગ્રાહકો માટે યાદગાર અનુભવો સર્જતા આતુર છીએ.
નામ જીયા સોસા છે. I am a makeup artist and I am doing makeup since seventeen years. હું સત્તર વર્ષથી મેકઅપ કરી રહી છું. આજે નાયકા બ્યુટી વર્લ્ડની અંદર મારું નાયકા બારમાં બહુ જ મોટું મેકઅપ માસ્ટર ક્લાસ છે ઇન વીઆર મોલ.
અચ્છા, કયા પ્રકારનું લુક બનાવી રહ્યા છો?
આજે અમે લોકો ગ્લેમ બ્રાઇડલ લુક કરી રહ્યા છે. It is a society bridal look, જે અત્યારે રિસેન્ટલી બ્રાઇડલ સિઝન ચાલી રહી છે, અમે એની અંદર કામ કરી રહ્યા છે. તો ફોર્ટી ફાઈવ મિનિટ્સની અંદર કેવી રીતે મેકઅપને કરવું એ અમે આજે રિયલી સ્ટુડન્ટ્સને બતાવવાના છે.